જય શ્રી કૃષ્ણ દોસ્તો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે જન્માષ્ટમી ક્યારે છે, 26 કે 27 ઓગસ્ટ ક્યારે છે કૃષ્ણ જન્માષ્ટમી, તો ચાલો આપણે જાણીએ તેની સાચી તિથિ. જન્માષ્ટમીનો તહેવાર દર વર્ષે શ્રાવણ મહિનાની કૃષ્ણ પક્ષની અષ્ટમી તિથિએ ઉજવવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર ભગવાન કૃષ્ણનો જન્મ અષ્ટમી તારીખે ભગવાન કૃષ્ણનો જન્મ અષ્ટમી તિથિની મધ્યરાત્રિએ થયો હતો. આ વખતે જન્માષ્ટમીની તારીખને લઈને લોકોના મનમાં મૂંઝવણ છે. જન્માષ્ટમી ક્યારે ઉજવવામાં આવશે? જન્માષ્ટમીનો તહેવાર દર વર્ષે હિન્દુ કેલેન્ડર મુજબ જન્માષ્ટમીનો તહેવાર દર વર્ષે ભાદ્રપદના કૃષ્ણ પક્ષની અષ્ટમીએ તિથિએ ઉજવવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ અષ્ટમી તિથિની મધ્યરાત્રિએ થયો હતો. આ વખતે જન્માષ્ટમીની તારીખને લઈને લોકોના મનમાં મૂંઝવણ છે કે જન્માષ્ટમી ક્યારે ઉજવવામાં આવશે. જ્યોતિષીઓના જણાવ્યા અનુસાર 26 ઓગસ્ટ સોમવારે કૃષ્ણ જન્માષ્ટમીની ઉજવણી કરવામાં આવશે. તે જ સમયે વૃંદાવનમાં બાંકે બિહારી મંદિરમાં 27 ઓગસ્ટે કૃષ્ણ જન્મોત્સવ ઉજવવામાં આવશે. આ વર્ષે ભગવાન કૃષ્ણની 5251મી જન્મ જયંતિ ઉજવવામાં આવશે, જે ખૂબ જ ખાસ માનવામાં આવે છે. જન્માષ્ટમીનો શુભ મુહૂર્ત આ દિવસે અષ્ટમી તિથિ 26 ઓગસ્ટના રોજ સવારે 3:39 વાગ્યે શરૂ થશે અને અષ્ટમી તિથિ 27 ઓગસ્ટના રોજ સવારે 2:19 વાગ્યે સમાપ્ત થશે. ઉદય તિથિ અનુસાર આ વખતે કૃષ્ણ જન્માષ્ટમી 26 ઓગસ્ટે જ ઉજવવામાં આવશે. જન્માષ્ટમી રોહિણી નક્ષત્ર. ભગવાન કૃષ્ણનો જન્મ રોહિણી નક્ષત્રમાં થયો હતો અને તેથી કૃષ્ણ જન્માષ્ટમી હંમેશા રોહિણી નક્ષત્રમાં ઉજવવામાં આવે છે. રોહિણી નક્ષત્ર 26મી ઓગસ્ટે બપોરે 3:55 કલાકે શરૂ થશે અને 27મી ઓગસ્ટે બપોરે 3:38 કલાકે સમાપ્ત થશે. આ વખતે જન્માષ્ટમી પર અનેક શુભ યોગો બનાવવાના છે. વાસ્તવમાં આ વખતે જન્માષ્ટમી પર ચંદ્ર વૃષભ રાશિમાં જ રહેશે. એવું માનવામાં આવે છે કે ભગવાન કૃષ્ણનો જન્મ થયો ત્યારે પણ આવો યોગ જ બન્યો હતો. આ સાથે આ વખતે કૃષ્ણ જન્માષ્ટમી સોમવારે પડી રહી છે. એવું પણ માનવામાં આવે છે કે સોમવારે ભગવાન કૃષ્ણનું નામ રાખવામાં આવ્યું હતું. આ ઉપરાંત આ દિવસે સર્વાર્થ સિદ્ધિ યોગનો સંયોગ પણ બનવાનો છે.
શ્રી કૃષ્ણની મૂર્તિ કેવી પસંદ કરવી? જન્માષ્ટમી પર બાલકૃષ્ણની સ્થાપના કરવામાં આવે છે. તમે તમારી ઈચ્છા આધારે તમને ગમે તે સ્વરૂપમાં સ્થાપિત કરી શકો છો. પ્રેમ અને વિવાહિત જીવન માટે રાધા કૃષ્ણની સ્થાપના કરો. બાળકો માટે બાલકૃષ્ણની સ્થાપના કરો. ઉપરાંત બધી ઈચ્છાઓ માટે બંસી સાથે કૃષ્ણની સ્થાપના કરો. તમે શંખ અને શાલિગ્રામની સ્થાપના પણ કરી શકો છો. શ્રી કૃષ્ણના શૃંગારમાં ફૂલોનો ઉપયોગ કરો. તમને પીળા રંગના વસ્ત્રો, ગોપીચંદન અને ચંદનથી સુગંધિત શણગારો. કાળા રંગના ઉપયોગ કરશો નહીં. વૈજયંતીના પુષ્પો ભગવાન કૃષ્ણને અર્પણ કરવામાં આવે તો શ્રેષ્ઠ રહેશે. જન્માષ્ટમીના દિવસે શ્રી કૃષ્ણને પંચામૃત અર્પણ કરો. તેમાં તુલસીના પાન ઉમેરો, સૂકા મેવા, માખણ અને સાકર પણ ચઢાવો. કેટલીક જગ્યાએ પંજરી પણ ચઢાવવામાં આવે છે. આ દિવસે સંપૂર્ણ સાત્વિક ભોજન પીરસવામાં આવે છે, જેમાં તમામ પ્રકારની વાનગીઓનો સમાવેશ થાય છે. જન્માષ્ટમીના દિવસે સ્નાન કર્યા પછી સ્વચ્છ વસ્ત્રો પહેરો અને વ્રત રાખો. આ પછી ભગવાન શ્રી કૃષ્ણને દૂધ અને ગંગાજળથી સ્નાન કરાવો અને તેમને સ્વચ્છ રેશમી વસ્ત્રો પહેરાવો. આ દરમિયાન બાળ ગોપાલને ઝુલાવવામાં આવે છે અને તેમની આરતી કરવામાં આવે છે. શ્રી કૃષ્ણને માખણ અને સાકર અર્પણ કરો. તમે ઈચ્છો તો ખીર અને પંજરી પણ આપી શકો છો. આ પછી ભગવાન શ્રી કૃષ્ણની પૂજા અને આરતી કરો. તો દોસ્તો, તમને મારી આ જન્માષ્ટમીને લઈને માહિતી કેવી લાગી? જો પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.